તંદુરસ્ત હશો. હું આપનો પરમ મિત્ર નરેશ આહીર. આજે આપણે ડ્રેસિંગ કરવા માટે આવ્યા છે, તો બધા લોકોને ખાસ વિનંતી છે કે આ વિડીયોમાં વધારે વધારે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જેથી કરીને વધુ લોકો સુધી આપણે પૂગી શકીએ. બરાબર થઈ ગયું? તારે બોલવાનું બધું. આપણે ડ્રેસિંગ કરવા માટે આવ્યા છે ને એમ બોલ.
હમ
બધા લોકો જોડાયેલા રહેજો.
નમસ્કાર મિત્રો, આપણે સૌરાષ્ટ્ર હોમ હેલ્થ હેલ્થ મિશનના કાર્યમાં ખૂબ સફળ થયા છીએ અને હજુ પણ આગળ આપણે આ સેવા ખૂબ આગળ વધારવી છે, જેથી આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચાડો. અને તમારી પણ આજુબાજુમાં જો કોઈ આવા વ્યક્તિ હોય તો અમારો સંપર્ક કરો, અમે તરત જ તેને હેલ્પ, સેવા જે કંઈ પણ એને બનશે તે અમે હેલ્પ કરશું અને આપણા સૌરાષ્ટ્ર હેલ્થ મિશનને ખૂબ આગળ વધારશું. આપ જોઈ શકો છો કે અમારા નરેશભાઈ આહિર.
કેમ છે કાકા, સારો? હવે કેવું લાગે પગમાં? પગ સીધો કરી દ્યો. નીંદર આવી ગઈ હતી? આવી ગઈ હતી ને? પગ સીધો કરી દ્યો થોડો, ઊંચો કરો. જોઈ શકાય છે લોકો કે આપણે આ ભાઈનું કેટલા દિવસથી ડ્રેસિંગ કરીએ છીએ. પહેલા એમ કહેવાય કે નાની નાની જીવાત હતી, હવે આ ગામમાં ઘણો બધી ફરક છે પહેલા કરતા. હવે જીવાત બી જતી રહી છે. એક નાની એવી કોશિશ કરવાથી ઘણું બધી માણસની લાઈફમાં પરિવર્તન લાવી શકાય છે. એનું જીવતું જાગતું આપણે ઉદાહરણ છે આ ભાઈ, કે એક નાની એવી મદદથી કેટલું ભાઈના જીવનમાં પરિવર્તન આવ્યું. પેલા ભાઈને નીંદર નથી આવતી, હવે નીંદર આવે છે ને પ્રોપર? હે, પેલા હાલી નતા શકતા, હવે પોતે પોતાની રીતે હાલીને જઈ શકે છે. ઘણું બધી એમ કહેવાય ને કે ફાયદો થયો છે ભાઈને. તો બસ તમારી આજુબાજુમાં આવા કોઈ નિરાધાર લોકો હોય તો ખાસ અમારો સંપર્ક કરજો. અમે ફ્રી ઓફ ડ્રેસિંગ કરવા જઈએ છીએ, ફ્રી ઓફ સેવા આપીએ છીએ, કોઈ પાસેથી કોઈ ચાર્જ લેતા નથી. તો બસ આ સેવામાં તમે બી જોડાય ને એક કહેવાય ને કે પુણ્યના ભાગરૂપી તમે બી તમારી જી બને અથવા શક્તિ પ્રમાણે સેવા આપજો. અમે રૂપિયા નથી માગતા. બસ આવા આ વિડીયો વધારે પાંચ લોકોને શેર કરજો, જેથી કરીને આવા લોકો સુધી અમે પહોંચી શકીએ. શું કહેશો ધવલભાઈ તમે એના વિશે?
આ તમારી જે સેવા છે સૌરાષ્ટ્ર હેલ્થ મિશન ખૂબ સારી વસ્તુ છે અને આવા જરૂરિયાતવાળાઓને ખૂબ ઉપયોગી બને છે અને આવા ઘણાય જે તકલીફમાં પીડાતા હોય તેમને ઘણો આશીર્વાદરૂપ છે અને ઘણાયને આમાં રિઝલ્ટ મળે છે અને સારું પણ થઈ જાય અને ઘણાયના આશીર્વાદ પણ મળે છે.
લોકો
પાર્ટી તમારો કાર્ડ જોતો હતો યાર.
અરે એ કોણ કાકા પાંચ આપું મુંજાઈ હું ગયા તમે?
યાર, મારો હાળાનો આવી રીતે થઈ ગયું છે.
હે હે ભાઈનો વિડીયો બતાવો.
મારો વિડીયો જોઈ લો.
અને આખા શરીરમાં આવી રીતે ખંજોર બહુ આવે છે.
હા, શું થયું છે તમારે? શું થયું છે?
આખા શરીરમાં આવી રીતે આમ ખંજોર ને ફોડકી બહુ થાય.
કઈ વાંધો નહીં, અમારા નંબર છે, બધીને બી આપજો. ઉપલા નંબર છે, બીજા કાઢે છે. વધારેમાં વધારે લોકો સુધી આપણે પૂગી શકીએ ને એ જ આપણું મિશન છે, આપણું ધ્યેય એ જ છે.
મારી વાત સાંભળો, કોલીથડ આવશો તમે? કોલીથડ ગોંડલની બાજુમાં.
ક્યાં આવ્યું એ? ગામડે?
હા,
એને એક દિવસ અહીં લઈ આવો, આપણે જોઈ લઈએ, પછી એવું હશે તો અહીંયા આવશું. હો, આ ધવલભાઈ અરે વાત કરી લ્યો.
એટલે તમે હોવ ક્યાં આજે? તમે કઈ જગ્યાએ હો છો ભાઈ?
અમારો અમે રાજકોટમાં અહીંયા બધે આવા જે જરૂરિયાતવાળા માણસો હોય ને અહીંયા બધે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ. તમારે કંઈ પણ હોય ને તમે એકવાર એમને અહીંયા લઈ આવો, અમે જોઈ લઈ તકલીફ એમની, પછી અમે અહીંયા જ્યાં જરૂર પડે ને અહીંયા.
હા, એમ ત્યાં નો આવો તો કાંઈ નહીં, તો હું અહીં લઈ આવું યાર.
આને અહીં ન મુકાય નીચે,
મારો બિચારો ગરીબ માણસ, એને ઓલું આવી રીતે છે ને આમાં ખંજોર ને બહુ બધી પગમાં
હા તો વાંધો એકવાર લઈ આમાં. હા હા
એ નીચે મૂકવા હાટું નથી.
પડતું જ નથી યાર. આ છેલ્લા વીસ વર્ષથી યાર.
થઈ જશે સારું. તમે આ નંબરમાં ફોન કરજો એટલે તમે જ્યાં આવીશો ને અહીંયા અમે આવી જશું. તમારે ક્યાં આવવાની જરૂર નથી. તમે ગોંડલ ક્યાં ગામ કીધું?
કોલીથડ
હા, અહીંયાથી રાજકોટમાં જ્યાં લઈ આવો ને અહીંયાથી ફોન કરી દેજો એટલે અમે અહીંયા આવી જશું.
કાંઈ વાંધો નહીં.
બરોબર? ભલે બીજા કોઈ આવા જરૂરિયાતવાળા હોય તોય કેવું તમે તમારે.
મારે ઘરે તો મારે તો આ મારે દોસ્તી હોસ્પિટલ જ લેવું, એટલે આજથી મૂકવું જ પડે ને તમને યાર, બરોબર?
હા હા વાંધો નહીં, તમે તમારે લઈ આવજો.
મારા ઘરે અને જેમ તમારે ચાકરી કરો ઘરે થાય ને.
ભલે. હા હા કઈ વાંધો નહીં.
મારો હાળો છે યાર મોટો, બહુ બિચારા ગરીબ માણસો છે યાર.
ના ના, કઈ વાંધો નહીં, કેજો.
ક્યાં રહેવાનું છે? એ તો ગામડે છે, તમારી કોઈને ઈલાજ.
ચાલો.
તમારે ક્યાં રહેવાનું?
લાઈવમાં બધાના
હું તો અહીં
હા હા
નામ બોલતો જજે જે આવે.
દોશી હોસ્પિટલ રહું છું. સમજ્યા ભાઈ? હા, ઘણા
તમે તમે તમારે અહીંયા લઈ આવો ને એટલે ફોન કરજો, એ નંબરમાં આવી જશું.
કાંઈ વાંધો નહીં, હાલો.
આપ જોઈ શકો છો મિત્રો કે અમારા નરેશભાઈ આહિરે કઈ રીતનું ડ્રેસિંગ કર્યું ને કેટલું વ્યવસ્થિત આમ ક્લીન કરીને બધું વ્યવસ્થિત ગોસપેચની ગોઠવીને પાટોની બાંધશે. આ જે કંઈ પણ અમે મટીરિયલ વાપરી, જે કંઈ પણ સેવા કરી, એનો કોઈ પણ એક રૂપિયો પણ ચાર્જ નથી લેતા. આ તદ્દન એકદમ ફ્રી છે અને સેવા ભાવથી જ આ બધું થાય છે.
પગ ઊંચો કરો.
કેવું લાગે તમને હવે આમ ડ્રેસિંગ કર્યા પછી?
સારું લાગે.
જે પહેલાં તકલીફ થતી હતી એનાથી કેમ રહી હવે?
હો, સારું. હા, એકલા ઘણું એકલા
ફાયદો રહીએ ને હવે? હા,
ખંજોર બહુ આવ્યા મને.
ખંજવાળ આવશે, થોડીક રિકવરી આવશે ને એમ.
એ ખંજવાળ આવવાનું કારણ કે તમને હવે એમાં જીવ આવે છે ને રિકવરી આવે છે.
સારું, ચાલો, બાકી મજામાં ને બધું? કઈ કામકાજ હોય તો કહેવાનું, મૂંઝાવાનું નહીં. ઓકે.
હેલ્પલાઇન વાળા ભાઈ, હેલ્પલાઇન.
હે હા, અમારું આવી રીતે અમે બધા લોકોની સેવા કરવા માટે જઈએ છીએ ફ્રી ઓફમાં, કોઈ જાતનું નતા લેતા નથી અમે.
નંબર દો તો તમારો. આ તો તારો હોય તો
લાવો, અમારી ચેનલમાં તમને બતાવી કરી દઉં.
નરેશભાઈ બારોટ.
હા, લોક ખુલો.
એટલે આ ટૂંકમાં રોડ ઉપર હોય તો આવી જાવ ને.
રોડ ઉપર રહેતા હોય, કેન્સરથી પીડાતા હોય, બધા લોકો માટે ફ્રી ઓફ છે, કોઈ જાતનો કોઈ ચાર્જ નહીં. સૌરાષ્ટ્ર હેલ્થ મિશન
હા હા, જોયું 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 ભાઈ. હા, એ એ હા.
જોયું ને? બસ, તો સપોર્ટ કરજો અને વધારેમાં વધારે લોકો સુધી આપણે પૂગી શકીએ એટલા માટે શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો આપણું લાઈવ આવે છે, જોજો. હલે ધવલ,
બંધ.
ચાલુ જ છે ને? ચાલુ જ રાખવાનું છે, લાઈવ કન્ટિન્યુ જ હોય.
અહીંયા આવ્યા કે હજી જવાનું?
હજી તો આ તમારું પેલું હોય, શુભ મુહૂર્ત તમારાથી થાય.
કોઈ પણ એવા જરૂરિયાતવાળા હોય ને, તમે તમારે કહેવાનું હોય, નંબરમાં ફોન કરીને.
ભાઈ, એટલે આવાને જરૂરિયાત હોય એને ક્યાં ખબર પડે?
હા હા,
બાકી તો બીજા કહેવાનું હોય એને થોડુંક કહેવાનું હોય.
ના ના,
આર્થિક પરિસ્થિતિ ન હોય, કેન્સરથી પીડાતા હોય કોઈ બી કહેવાનું, અમે ઘરે જાય, એવું નહીં કે રોડ ઉપર જ. આપણે સેવા જ કરવી છે ભાઈ.
આ કોઈ પણ વસ્તુનો ચાર્જ નથી લેતા.
હું આ કેટલા દીથી પાટો બાંધું, મને ઘણું સારું. હાલી નહોતો તો હું ભરતો હતો આજે
હાલો સાહેબ, મળીએ.
કાંઈ વાંધો નહીં, એવું હોય તો કાંઈ ના ખાસ આ નંબર ફોન કરી તો
આભાર.
હા, ફોન કરી દેવાનો, જગ્યાનું એડ્રેસ તમારે કહેવાનું.
ગમે ત્યારે, ગમે ત્યારે. મારા જ નંબર છે, જીવતો છે અહીંયા લગીને આ નંબર ચાલુ છે. જેથી નંબર બંધ બતાવે ને તેથી સમજવાનું કે ભગવાન પાસે ઓયા ગયા.
એમ હોય ભગવાન.
ચાલુ જ રાખવાનું.
આવી રીતે હા, બસ લોકો સપોર્ટ આપતા રહેજો ને વધારેમાં વધારે શેર કરજો. હવે આપણે એમ કહેવાય ને કે બાલાજી મંદિરની પાછળ ડ્રેસિંગ કરવા જશો. ચાલુ જ રાખવાનું, લઈ જા.
હા
બોલ, બધું બતાવવાનું ને બોલતું જવાનું.
હા હા, બતાવો.
હવે આપણે ક્યાં જવાના છે? બાલાજી મંદિર પાસે
હવે અમે અહીંયા ગીતા મંદિરથી જઈ રહ્યા છીએ બાલાજી મંદિરે, જ્યાં પણ એક આવું જ એક પેશન્ટ છે, બિલકુલ બિન આધારી, નિરાધાર.
એરિયા ને બધું બતાવજે, કહેવાનું કે ભક્તિનગર સર્કલ.